પહેલી જુલાઈથી દેશના ઘણા બધા કાયદામાં પરિવર્તન આવ્યા છે, ફેરફાર થયા છે, ઘણા બધા નવા કાયદાઓ ઉમેરવામાં આવ્યા છે. એમાંનો જ એક ફેરફાર એટલે કે ઝીરો FIR. તો આ ઝીરો FIR શું છે, ચાલો જાણીએ આજના વિડીયોમાં. મોરબી અપડેટમાં હું છું તમારી સાથે ડોક્ટર એન્કર અમીષા રાજ. ઝીરો FIR નો મતલબ થાય છે કે દેશના કોઈ પણ ખૂણે બનેલી ઘટનાની ફરિયાદ તમે કોઈ પણ પોલીસ સ્ટેશનમાં કરાવી શકો છો. સપોઝ તમે ક્યાંય દેશના અંદર જ કે બહાર ફરવા ગયેલા છો અને ત્યાં કોઈ પણ ઘટના બને છે કે કોઈ ગુનો નોંધાય છે, તો એની ફરિયાદ તમે તમારા વિસ્તારમાં પરત ફરીને ત્યાંના પોલીસ સ્ટેશનમાં પણ કરાવી શકો છો. તો આનો મતલબ થાય છે ઝીરો FIR. આ સિવાય બીજા બે માધ્યમ છે કે જેમાં ઈ FIR અને ઇલેક્ટ્રોનિક કમ્યુનિકેશન FIR. ઈ FIR માં શું કરી શકો છો કે તમે પોલીસ સ્ટેશનની વેબસાઇટ પર ઓનલાઈન ફરિયાદ નોંધાવી શકો છો અને ઇલેક્ટ્રોનિક કમ્યુનિકેશન FIR માં તમે વોટ્સઅપ કે જીમેલના માધ્યમથી પણ જો FIR નોંધાવો છો તો એ પણ માન્ય ગણાશે. તો આ FIR ના જે નવા પરિવર્તન આવ્યા છે, ફેરફાર થયા છે, એ વિષય પર તમારું શું માનવું છે જરૂરથી મને કમેન્ટમાં જણાવો અને આ વિડીયોને શેર કરો.